રામ રામ.
રામ રામ માડી.
રામ.
મારા એક Vaghela vansh ni Meldi ના તમામ ભાવિકને અને મારા સેવકને અને કેમેરામેનને ખૂબ રામ છે દીકરા.
રામ માડી રામ.
સારું કરશે મારો ભગવાન અને તમારી કુળની માતા સારું કરશે અને તમારી ઘરની માતા સારું કરશે. આવા હું કેમેરામેનને અને મારા ભાવિકને કહું છું દીકરાઓ.
ખૂબ રામ હે માડી તને.
રામ રામ. અત્યારે દીકરા જે વરસાદના કારણે જે છે મેટર લેવામાં આવતી નથી. રામ.
રામ.
રામ રામ.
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 એક ભક્તિની રામ.
રામ માડી
રામ માડી રામ.
સારું થશે જેનું સારું કર્યું છે, જેનું મેં સારું કર્યું છે, જેની ઘરની માતાનું મેં સારું કર્યું છે, જેને સારા રસ્તે લઈ ગઈ હશે,
હા માડી.
એને એમનો કુળનો દીવો મારું સત મારા ભગવાનના ઘરે જઈને વધારશે હો દીકરા.
હા માડી.
એ જ જોવે છે, મારે બીજું કાંઈ જોતું નહીં. કોઈ લોકો કને રૂપિયાની માગણી કશું જ નથી. કોઈ કનેથી રૂપિયા એક રૂપિયો મારે જોતો નથી. મને તો તમારો પ્રેમ અને તમારી કુળની માતાના એવા મારા ભગવાનના ઘરે જઈને આશીર્વાદ જોવે છું. મારા રામનાથા જઈને એવા આશીર્વાદ મને Vaghela vansh ni Meldi ને જોવે છે દીકરાઓ. મારું સત વધશે દીકરા, મારું સત વધશે. સારું કાર્ય કરો, સારું કાર્ય કરો તો મારો ભગવાન ભેગો રહે. ખોટું કરો તો મારો ભગવાન એનું ફળ મળતું નહીં હો દીકરા. આવું કેવું છે મારું દીકરાઓ.
હા માડી.
રામ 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 રામ.
ખૂબ રામ હે માડી તને.
ભલે રામ રામ. એક સમજ આલવી છે મારા દીકરા.
હા માડી.
જે સમજ નહીં આજકાલના વ્યક્તિઓને, જેને સમજ નહીં સમજ આલવાની છે. કેવી સમજ આલવાની છે દીકરા?
હા માડી.
જે ઘરની માતા જેને કુળનો દીવો કહેવાય.
હા માડી.
કુળનો દીવો શું કહેવાય, શું ના કહેવાય એ ખબર નહીં હોતી. કુળનો દીવો એટલે શું કહેવાય એ જ સમજ આપવાની છે દીકરા.
સાચું માડી.
કે અત્યારે તો ઘણી જગ્યાએ ઓલી માતા જબરી છે, આ માતા જબરી છે, જેવું કરતા હશે લોકો. અત્યારે જે કર્યા પછી જે દુખી છે ને એના માટે જ મારે એક વાતને એક સલાહકાર માતા તરીકે એક સલાહ આલવી છે દીકરા મારે.
હા માડી.
કે ઘણા વ્યક્તિ એમ કહેતા હોય છે કે મેં મેળી બેહાડી છે, મેં શિગોતર બેહાડીશ, કૃષ્ણ મેં પૂર્વેજ બેહાડીશ, કોઈ કહેશે મેં ઝાંપડી માતા બેહાડીશ.
સાચું માડી.
પણ ચમ મારું બેટું કે આ બેહાડ્યું ત્યારે જ સારું હતું. શું કહે છે દીકરા? કે સારું હતું.
સાચું માડી.
અને પછી આ હારું ચમ એવું થઈ ગયું કે ભાઈ, હે? પછી થવાનું કારણ ભાઈ શું? કે નવા નવા 9 દિવસ તો સારું રહ્યું, પછી ચમ એમ થયું? એના માટે જ હું સમજ આલું છું કે તમે આ બધું જેને કર્યું હોય, એક મેળી બેહાડી હોય, એક ઝાપડી માતા બેહાડી, એક સિગોતર પૂર્વે ગમે તે ગમે તે સડવ દેરું કોઈ બેહાડ્યું, કોઈ કે સધઈ માતા બેહાડીશ, કોઈ કે મેં આ માતા બેહાડીશ, પણ નવા નવા 9 દિવસ અમારે સારું રહ્યું. અને હવે ચમ માતાજી એવું છે? શું પછી એ લોકો શું કરશે ખબર છે?
હા માડી.
ભુવા જોડે જાશે.
હા માં.
એટલે ભુવા જોડે જાશે એટલે કે શું કહેશે, આ બેહાડ્યું એટલે તકલીફ આવી કે હવે આ માતા બેહાડવાથી એમને તકલીફ આવી છે. એટલે શું કહેશે, જો બેહાડવાથી તકલીફ આવી તો માતાને પૂજાય નહીં. શું કહે છે? માતાને ના પૂજાય.
સાચું માડી.
પછી શું કરશે? તેરવી નાખો. શું કહે છે? તેરવી નાખો. એટલે એ તેરવી નાખે. ઘણી જગ્યાએ આવા પ્રશ્ન બનતા હોય છે હો.
સાચું માડી.
આ કોઈ ગાદીએ જઈ જઈને પૂછવાનું ક્યાંય કશું કરવાનું આવતું નહીં. આ સમજ લઈને કદાચ આજ મારો વિડીયો જોશે ને આ સમજ લેશે ને તો ઘરે બેઠા સમાધાન કરી શકશો દીકરા, ચાહે જવાની જરૂર નહીં, કોઈ રૂપિયા પૈસા ખર્ચવાનું આવતું નહીં આની અંદર.
હા માડી.
હે ભાઈ?
સાચું, સાચું માડી.
એટલે કે માતાને બેહાડી છે તો હવે કે તેરવવી પડશે, એટલે એ લોકો પણ એગ્રી થઈ જાય ને, હારું માતા બેહાડવાથી દુઃખ આવતું હોય તો આપણે તેરવી જ દેવાય ને, શું કેમ રાખવી પડે ભાઈ?
હા માડી.
માતા બેહાડવાથી શું થાય કે માતા બેહાડે ને સુખ ના આલે ને રૂપિયા ને બધું ના આલે, શું કરવાનું? રૂપિયાની માગણી હોય, ઓલું હોય, પેલું હોય, એમ કરતા હોય બધા. પણ એના માટે જ દીકરા હું કહું છું.
હા માડી.
કે ભુવા આયા છે, પૂછ્યું છે, પણ એ જે ભુવો આવ્યો કે ગમે તેમ જગ્યાએ જ્યાં એનો હાસો ન્યાય ના થાય ને, તેમ આવડે જ નહીં ને હાસો ન્યાય કરતા. બસ ઈ જ આવડે, બીજું કાંઈ ના આવડે. એના માટે જ હું તમને હાસો ન્યાય ને હાસી સલાહ આપું છું હો દીકરા, કે કોઈ માતા બેહાડી હોય, ગમે તે માતા બેહાડી હોય, ગમે તે રીતની, કે આ દેવી શક્તિ અમે બેહાડી છે અને દુઃખ આવ્યું છે, તો એના માટે જે હું માગણી જે મારી છે એ માગણી છે કે તમે આ જે મારી સલાહ છે લઈ અને એનો પ્રયોગ કરશો દીકરા, તો તમારી ઘરની માતાનું અને તમારું પેઢી વધશે, તમારી ઘરની માતાનું સત વધશે અને તમારી માતા ચોખ્ખી થશે હો દીકરા. તે એના માટે દુઃખ આવે ને બેહાડ્યા પછી દીકરા, તો શું કરવાનું?
હા માડી.
બેહાડ્યા પછી દુઃખ આવે તો પહેલું જ શું કરવાનું? પહેલું જ મુખ્ય દુઃખ આવવાનું કારણ ક્યાં કન હોય કે તમારો કુળનો દીવો મઢમાં ના હોય ને તમારો કુળનો જ દીવો બારે રખડતો હોય તો તમે કોઈ પણ દેવી શક્તિ બેહાડો તો શું પછી સારું થવાનું છે લે?
ના માડી.
એટલે પહેલો જ મુખ્ય કુળનો દીવો, કુળનો દીવો હોય એને તમારે બેસાડવો પડે, પૂછવું પડે, શું તકલીફ છે, શું થાય છે, આ બધું તમારે પૂછીને રસ્તો લેવાય. પેલો કુળના દીવાને રાજી કરવો પડે તમારે. કુળનો દીવો મઢમાં ના હોય ને તો એને મઢમાં લાવવો પડે દીકરાઓ. એનો દીવો કમ્પ્લીટ હશે ને, તમારા કુળના દીવાનો દીવો કમ્પ્લીટ હશે ને, તમે કોઈ પણ એના પાલકની કે કોઈ સડો માતા તમે બેહાડશો ને દીકરા, અને કુળનો દીવો કમ્પ્લીટ હશે તો તમારે કોઈ દિવસ બેહાડ્યા પછી વખો નહીં આવે. આવું હું એક Vaghela vansh ni Meldi કહું છું.
સાચું માડી.
રામ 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 રામ.
ખૂબ રામ હે માડી તમને.
રામ રામ. એટલે આ સલાહ છે દીકરા મારી હો. એટલે આવું કોઈ બેહાડી હોય તો કોઈ ઓલું નથી કે બેહાડ્યું છે ને હવે શું કરશે અને ઓલા ભુવા કને જાય ને પેલા ભુવા કને જાય ને મટાડા ને. ના, ક્યાંય જવાની જરૂર નહીં, બિયાવાની કોઈ જરૂર નહીં. બેહાડ્યા પછી દુઃખ આવે ને તો આટલો રસ્તો કરજો, તમારી કુળની માતાને પકડજો. તમારી કુળની માતા અડવી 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 થઈ જાય ને, અડવી એટલે જ બધું થતું હોય છે દીકરાઓ. એને હરવી કરજો તમારી કુળની માતા, બીજું કાંઈ નહીં. તમારી કુળની માતાને હરવી કરજો દીકરા. ચમ કે તમારો જન્મ થતો હોય દીકરા એટલે તમને ખબર ના હોય. તમે તમારી માના પોખે જન્મ લેતા હોય ને દીકરા, એટલે એ તમને ખબર ના હોય, પણ તમારા કુળના દીવાની હાજરી હોય, હોય ને હોય.
સાચું માડી.
હો દીકરા.
હા માડી.
તમારો જન્મ અને મરણ, જન્મ ને મરણ થતું હોય ત્યારે તમારા કુળના દીવાની હાજરી હોય, હોય ને હોય. એટલે મારું કેવું એ જ છે, બીજું કશું જ નહીં, તમારા કુળના દીવા સિવાય ચાય ના દોડશો, ચાય દોડવાની જરૂર નહીં. આજ નહીં તો કાલે સારું કરશે, તમારો કુળનો દીવો જ સારું કરશે ને. તમારો કુળનો દીવો અડવો હોય તો એને સળવો કરો અને એને રખડતો ના રાખો. તમારી ઘરનો કુળનો દીવો રખડતો હોય, એનું નિવેદ તમે કરો, એને સ્થાન ના પહોંચતું હોય, એ રખડતી હોય, રોતી માતા કહેવાય તમારી દીકરાઓ. કુળનો દીવો રોતો હોય ને એટલે તમારી આખી પેઢી રોતી, આખું તમારું કુટુંબ રોતું.
હા માડી.
બધું આ જ પ્રશ્ન બનશે હો દીકરા. તમારો કુળનો દીવો રાજી તો જગ રાજી તમારા માટે હો દીકરા.
હા માડી.
એટલે પ્રશ્ન આ જ છે કે તમારા કુળના દીવાને સળવો કરો દીકરાઓ. આ જ માગણી છે મારી. કોઈ બીજી માગણી નહીં, કોઈ એવી કોઈ સમજણ નહીં આલતી કે તમે આમ કરજો, ઓલું કરજો, ઘરે જઈને આ વિધિ કરજો, આમ કરશો તો આમ થઈ જશે ને ઓલું કરશો તો પેલું થઈ જશે. તદ્દન ખોટું છે, કશું કરવાની જરૂર નથી, કાંઈ કરવાની જરૂર નહીં, એક રૂપિયો બગાડવાની જરૂર નથી હો. તમારી ઘરની માતા હળવી હોય તેને હવા શેરિયામાં તમે તમારા પ્રેમથી રાજી કરી શકો છો. હું તો કહું તમારી કને હવા શેરિયાનો રૂપિયા નથી, કોઈ વાંધો નહીં, ખાલી પ્રેમ હશે ને નાભીનો દીકરા, તો એ રાજી રાજી ને રાજી છે તમારો કુળનો દીવો. એટલે તમારા કુળના દીવાને રાજી કરતા શીખો હો દીકરા. કુળના દીવા સિવાય ચાય કોઈનો ઉદ્ધાર નહીં દીકરાઓ. કુળનો દીવો જે કોઈ તારણહાર તમારા માટે કુળનો દીવો જ છે દીકરાઓ તમારો, બીજું કોઈ નથી. કુળના દીવા સિવાય ચાય.
રામ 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 રામ. એક મારા ઝાંપડીના રામ છે.
ખૂબ રામ માડી.
એક ધાણકના ટોડાની, એક વાઘેલા, એક હું ઝાંપડી માતા, મારા ઝાંપડીના રામ છે.
ખૂબ રામ માડી રામ. ખૂબ રામ હે માડી તમને.
રામ રામ.
રામ માડી રામ.
રામ. એટલે આ જ સમજ છે દીકરાઓ, કુળના દીવા સિવાય ચાય દોડવું નહીં હો દીકરા.
હા માડી.
કુળના દીવાને પકડી રાખો, ભલે દુઃખ આવે, દુઃખ આવે તો ઓલા ભુવાકન બાધા લીધી છે, નથી સારું થયું, લાવો આમ કરીએ તેમ કરીએ. હું તો કહું ચાય જવાની જરૂર કે ચાય બાધા લેવાની જરૂર નહીં. તમે ભુવા ચાય કોઈને મને પકડવાની જરૂર નહીં કે મારી ગાદી આવો ને હું આમ કરી દઉં. ના, તમારા કુળના દીવાન પકડજો હો દીકરા.
હા માડી.
આટલી જ સલાહ હાલવીશ દીકરાઓ. ભલે, રામ રામ.
રામ રામ માડી.